देखो देखो कोण आवे, आदिवासी शेर आवे। देखो देखो कोण आया, आदिवासी शेर आया। तेनी कोई ने मालिक आया रे। धंधली मिल खवावर आमो, खांदे कुराड़ी वावर आमो, गोवा मा गुफण वावर आमो, आदिवासी जुवान्या। नाचणे खवी मायामो नाच पड्या रे, नाचणे खवी मायामो नाच पड्या रे। હવે ચાલણ જયામો, અનાજ પકડ જયામો, દુનિયા કે જીવાડ જયામો, આદિવાસી જુવાન્યા। નાચણે ખવી માયામો નાચ પડ્યા રે, નાચણે ખવી માયામો નાચ પડ્યા રે।
અમને તો હજુ પણ ખૂબ હેરાન કરવામાં આવે છે, અમને મારવામાં આવે છે, અમને અમારા પરિવારને હેરાન કરવામાં આવે છે, હજુ અમને હોદે છે, દોડાવે છે, આ કરે છે. અમારે પછી ના છૂટકે સમગ્ર અંબાજીથી ઉમરગામ સુધીના લોકોને આહવાન કરવું પડશે અને હજારોની સંખ્યામાં બધા જ લોકોને, જે આ વિસ્તારના આગેવાનો ડોક્ટર જયરામભાઈ, એમની પૂરી ટીમ, પ્રવીણભાઈ, જેટલા પણ લોકો સાથે આવું થયું છે એવા લોકોના સમર્થનમાં અમારે આવવું પડશે. ત્યારે આ જે લોકો જેલમાં છે અને જે લોકોને જે છે એમાં બધા સાથે અમે સમર્થનમાં ઊભા છે. આખો સમાજ તમારી સાથે છે. આજે અમે કોઈ રાજકીય રીતે નથી, પણ આજ સામાજિક રીતે તમારી વચ્ચે આવ્યા છે. ત્યારે આ રજૂઆત અમે મામલતદારશ્રીને કરી છે અને અમને દિન 15માં યોગ્ય એનો જવાબ મળે એની પણ અમે એમને આશા વ્યક્ત કરી છે. ત્યારે જો દિન 15 પછી યોગ્ય જવાબ નહીં મળશે તો ફરી આપણે ભેગા થવાનું થશે. ત્યારે અંબાજીથી ઉમરગામના તમામ આગેવાનોને અહીંયા બોલાવીશું અને એમના સમર્થનમાં કોઈ મોટો કાર્યક્રમ પણ કરવાનો થશે તો કરીશું. આ જ અપેક્ષા સાથે આજના જે પણ 30 તારીખની ઘટના હતી એમના પરિવારના લોકોનું મનોબળ મજબૂત થાય, એમની સાથે આપણો બધાનો સહકાર દેખાય, એના માટે આપણે બધા અહીંયા ઉપસ્થિત થયેલા તમામ યુવાનો, વડીલો, માતા બહેનો, મીડિયાના મિત્રો, પોલીસ મિત્રો, વહીવટી તંત્રના લોકો, બધા જ લોકોનો હું આજના પ્રસંગે બધા વતી આભાર માનું છું. હવે પછીનો કાર્યક્રમ આપણો અહીંથી પૂર્ણ થાય છે ત્યારે કોઈ પણ જાતની એ કર્યા વગર આપણે આદિવાસી સમાજ એ શિસ્તમાં માનનારો સમાજ છે, ત્યારે આપણને ન્યાય પ્રણાલિકા ઉપર પણ પૂરો ભરોસો છે. જે પણ લોકો જેલમાં છે, દેશનું સંવિધાન, દેશના ન્યાય પ્રણાલિકાઓ એમની સાથે ન્યાય કરશે એ જ અપેક્ષા રાખીને આપણે બધાએ એમની રાહ જોઈશું અને આ કાર્યક્રમ પૂર્ણ થયે બધા પોતપોતાના ઘરે શાંતિથી પહોંચી જજો. આ જ વિનંતી સાથે મારી વાણીને વિરામ આપું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી.
देखो देखो कौन आवे, आदिवासी शेर आवे। देखो देखो कौन आया, आदिवासी शेर आया। तेरी कोई ने मालिक आया रे, आदिवासी शेर आया रे।
જે ગુજરાત ભરૂચ કંપની ચાલે છે, એ કંપનીમાં 30/9ના રોજ જે પ્રકારના ઝેરી ગેસ અને કેમિકલ છોડવામાં આવ્યા એવા લોકોના સૂત્રો દ્વારા માહિતી મળી અને ત્યાં આપણા સામાજિક આગેવાનો સ્પષ્ટતા કરવા માટે ગયા કે કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટીને, કોઈ અંદર કામદારનું તો મૃત્યુ નથી થયું ને, જે ગેસ લીકેજ થયો છે એ ઝેરી પ્રકારના ગેસના કારણે આજુબાજુ વિસ્તારના લોકોના શ્વાસો રૂંધાતા હતા, બળતરાઓ થતી હતી.
तेरी कोई ने मालिक आया रे।
એવા લોકોની રજૂઆતોને લઈને લોકો ત્યાં ગયા અને ગેટ પર રહીને એમણે માત્ર એટલું કીધું કે મેનેજમેન્ટ બહાર આવીને અમારી સાથે સ્પષ્ટતા કરે કે આવી કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટીને. જે પ્રકારે 2021માં પણ અહીંના ઝેરી ગેસ લીકેજ થવાથી કેટલાય કામદારોના મૃત્યુ થયા હતા અને આ કંપનીમાં ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી છે. જ્યારે પણ કોઈ મરી જાય છે એને માત્ર 3 લાખ 3.5 લાખ રૂપિયા આપીને આ કંપની છૂટી જાય છે. ત્યારે એની ગંભીરતાને ધ્યાને લઈને આપણા સામાજિક આગેવાનો ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા. એ જ બાબતને લઈને કંપની મેનેજમેન્ટે યોગ્ય જવાબ નહીં આપ્યો અને એ બાબતોને લઈને ત્યાં થોડું ઘર્ષણ થયું. એકબીજા સાથે એ સમજાવટમાં એ કંઈ પણ ત્યાં ઉપસ્થિત થયું અને પોલીસે મેજિસ્ટ્રેટની પરવાનગીથી લાઠીચાર્જ કર્યો. એમાં ઘણા લોકોને ઈજાઓ થઈ છે, ઘણા રસ્તે ચાલનારા લોકો પર પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે એવું સૂત્રોએ અમને કીધું.
ત્યારે આ ઘોઘંબા તાલુકામાં શાંતિ જળવાઈ રહે એવી શાંત તાલુકો હોવા છતાં આવી જ્યારે ઘટના ઘટે છે ત્યારે અમને પણ ઘણું દુઃખ થયું છે. ત્યારે આજે અમે એટલા માટે અહીંયા ઉપસ્થિત થયા છે કે આવી કોઈ પણ ઘટના આ વિસ્તારમાં નહીં ઘટે. સાથે સાથે જે કંપની આ વિસ્તારમાં છે, આ વિસ્તાર એ પેસા એક્ટ અંતર્ગત શેડ્યુલ 5 એરિયામાં આવનારો વિસ્તાર છે. ત્યારે અહીંયા કંપની જે તે વખતે આવી ગઈ તો એ કંપની પર એના યોગ્ય પુરાવાઓ છે કે કેમ, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સમયાંતરે એનું ઇન્સ્પેક્શન કરે છે કે કેમ, ગ્રીન ટ્રિબ્યુનલના સમયાંતરે એ લોકોને રિન્યુ કરવામાં આવે છે કે કેમ, એવા અનેક પ્રશ્નો છે. ત્યારે આ કંપનીને હમણાં બંધ કરવામાં આવે એવી પણ અમે માંગણી અહીંયા કરી છે. કેમ કે આ કંપની દ્વારા જે પણ ઝેરી કેમિકલ યુક્ત અહીંયા પ્રવાહી છોડવામાં આવે છે, જેના કારણે અહીંની ખેતીની જમીનોમાં નુકસાન થઈ રહેલું છે, અહીંનું ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહેલું છે, આ વિસ્તારમાં જે પણ ઉપરના નદી નાળાના જળ છે એ પ્રદૂષિત થઈ રહેલા છે. ત્યારે આ જળ પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ ફેલાવતી આ કંપનીમાં તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરાવવામાં આવે. સેફ્ટી ઇન્સ્પેક્ટરો, જીપીસીબીના ઇન્સ્પેક્ટરો, ગ્રીન ટ્રિબ્યુનલના ઇન્સ્પેક્ટરો, તમામ લોકો અહીંયા તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરીને આને બંધ કરાવવામાં આવે એવી મામલતદાર સાહેબને અમે રજૂઆત કરી. સાથે સાથે અમને અહીંયા આવ્યા પછી જાણવા મળ્યું.